આંતરરાજ્ય ઘરફોડ ચોરી કરનાર ગેંગના સાગરીતોને પકડી પાડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. આ ગેંગ પોલીસથી બચવા માટે જંગી નામની મોબાઈલ એપનો વર્ચ્યુઅલ નંબર વડે સંપર્કમાં રહેતી હતી. પકડાયેલા આરોપીઓમાં સલીમ ઉર્ફે સાહિલ રફીક શેખ, રહેવાસી મુંબઈ, અને સરફરાઝ અહમદ શબ્બીર અહમદ શેખ, રહેવાસી થાણેનો તેનો સમાવેશ થાય છે. આરોપીઓ શંકા ન જાય તે હેતુથી ગુજરાત પારસની સેકન્ડ હેન્ડ ફોર વ્હીલર ગાડી ખરીદી કરી, રેકી કરી ઘરફોડ ચોરીને અંજામ આપતા હતા. આ ગેંગે તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસના રોજ સુરતના અડાજણ વિસ્તારમાં બે અલગ અલગ બંધ મકાનોમાં ચોરી કરી હતી. ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી કરી આરોપીઓ પાસેથી ડસ્ટર કાર, અઠ્યાવીસ કાંડા ઘડિયાળ, રોકડ રકમ અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા ચાર લાખ અઠ્યાવીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે મુખ્ય આરોપી સલીમ શેખ કર્ણાટક સહિત અન્ય રાજ્યોમાં ચાલીસથી વધુ ગુનાઓમાં સંડોવાયેલો રીઢો ગુનેગાર છે. આ કાર્યવાહીમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બે મહત્વના ઘરફોડ ચોરીના ગુનાઓ ઉકેલાયા છે.
જી સર. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વણશોધાયેલ ઘરફોડ ચોરીના ગુનાઓ શોધવા માટે અલગ અલગ ટીમો કાર્યરત હતી. તે ટીમોમાંથી પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલ અને પીએસઆઈ એસ એમ પાટીલ નાઓને એક માહિતી મળેલ કે સરફરાજ સબીર શેખ, જે બોઈસર મુંબઈનો રહેવાસી છે, જે અને એનો સાગરીત સલીમ ઉર્ફે સાહિલ રફીક શેખ, જે કર્ણાટક બેંગ્લોર સિટીનો રહેવાસી છે, આ બંને સુરત શહેર ખાતે આવી અને એક મહિના પહેલાં ડસ્ટર ગાડી સેકન્ડ હેન્ડ કાર મેળામાંથી મેળવેલ અને અલગ અલગ જગ્યાએ સુરત શહેરના વિસ્તારોમાં એમણે ઘર બંધ ઘરોની રેકી કરી અને છેલ્લા દસ દિવસ પહેલાં અડાજણ ખાતે બે મકાનને ટાર્ગેટ કરે, જે મકાનમાંથી ચોરી કરી અને અઠ્યાવીસ જેટલી ઘડિયાળો અને સોનું અને ચાંદી ચોરી કરીને લઈ ગયેલ. જે માહિતી આધારે ટીમ એક મુંબઈ ગઈ, મુંબઈથી આરોપીઓ મેળવી અને અહીંયા લઈ આવીને પૂછપરછ કરતા બંને આરોપીઓ પાસેથી એક ડસ્ટર ફોર વ્હીલ ગાડી, કાંડા ઘડિયાળ કુલ અઠ્યાવીસ નંગ, રોકડ રૂપિયા વીસ હજાર અને એમની સાથે પાંચ મોબાઈલ અને એક રાઉટર ડોંગલ મળેલ છે અને કુલ ચાર લાખ અઠ્યાવીસ હજારનો મુદ્દામાલ કબજે કરેલ છે. બંને આરોપીઓમાંથી સાહિલ ઉર્ફે સલીમ રફીક શેખ નાઓ ઉપર કર્ણાટકની અંદર ચાલીસ ઘરફોડ ચોરીના ગુનાઓ રજીસ્ટર થયેલ છે અને સરફરાઝ શેખ ઉપર મુંબઈના બોઈસર અને કાસા પોલીસ સ્ટેશનની અંદર બે ગુનાઓ રજીસ્ટર થયેલ છે ઘરફોડ ચોરીના. બંને આરોપીઓ રીઢા છે. સેકન્ડ હેન્ડ ગાડી ગુજરાત નંબર પ્લેટની રાખી અને ચોરી કરવાની એમો છે. ડીવીઆર ચોરી કરીને લઈ જવું, બંધ મકાનોને બંધ મકાનોને ટાર્ગેટ કરવાની એમો ધરાવતી માણસ છે. આ બંને આરોપીઓ સાથે એક બીજો સાગરીત છે બિલાલ મંડલ, જે ચોરી કરવામાં સાથે હતો અને પકડવા માટેની તજવીજ.